ગુજરાતના સ્નાતક પાસ યુવા મિત્રો માટે ખુશખબર. અમદાવાદ ખાતે નગર શિક્ષણ સમિતિ જે શાળાઓ છે એમાં શૈક્ષણિક વહીવટી કામગીરી માટે જુનિયર ક્લાર્કની જગ્યાઓ આવી ગઈ છે. તમામ વિદ્યા શાખામાં સ્નાતક એટલે કે એની ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકે છે. પણ આ જુનિયર ક્લાર્કની જગ્યા અન્ય જગ્યાઓ કરતાં કઈ રીતે અલગ છે? તો આનો અભ્યાસક્રમ કંઈક અલગ છે. આમાં મેથ્સ નથી, રિઝનિંગ નથી, ઇંગ્લિશ નથી, ગુજરાતી નથી. તો શું છે સાહેબ? તો આમાં દસ માર્ક્સનું જીકે છે, દસ માર્ક્સનું કરંટ છે અને ત્રીસ માર્ક્સની અંદર મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ ઓગણીસો સુડતાલીસ, મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમ ઓગણીસો ઓગણપચાસ અને G C S R, Gujarat Civil Service Rules, Gujarat મુલકી સેવા નિયમો એકથી આઠ વોલ્યુમ તમારે તૈયાર કરવાના છે. એટલે આવો વિશેષ અભ્યાસક્રમમાં શૈક્ષણિક વહીવટમાં જેને ઇન્ટરેસ્ટ છે એવા તમામ મિત્રો આમાં ફોર્મ ભરી દેજો અને એની તૈયારી માટે, એના મટીરિયલ માટે તમે જ્ઞાન લાઈવના નીચેના નંબર પર સંપર્ક કરી શકો છો. જ્ઞાન લાઈવ તમને જુનિયર ક્લાર્ક નગર શિક્ષણ સમિતિ અમદાવાદમાં આવેલી જે જુનિયર ક્લાર્કની જગ્યા છે એની સંપૂર્ણ તૈયારી કરાવશે. જય હિન્દ, જય ભારત.